જંબુસર બીએપીએસ મંદિર ખાતે શાક હાટડી ઉત્સવ ઉજવાયો. જંબુસર નગર સ્થિત બીએપીએસ મંદિર, જ્યાં વખત ધાર્મિક ઉત્સવની ઉજવણી પરંપરા અનુસાર પૂજ્ય જ્ઞાનવીરદાસ સ્વામીના માર્ગદર્શન હેઠળ થતી હોય છે. કારતક સુદ અગિયારસથી પૂનમ સુધી દેવ દિવાળી તરીકે ઉજવણી થતી હોય છે અને આજનો દિવસ આધ્યાત્મિક દ્રષ્ટિએ પવિત્ર છે, જેને પ્રબોધિની એકાદશી તથા દેવઉઠી એકાદશી તરીકે પણ મનાવવામાં આવે છે. આજના દિવસે રાજ્યભરમાં તુલસી વિવાહની ભવ્ય રંગે ચંગે ઉજવણી કરવામાં આવે છે. આ સહિત ભગવાન સ્વામિનારાયણનું 1857ના દિવસે સહજાનંદ સ્વામીનું નામાભિધાન કરાયું અને તથા 1858 જેતપુરમાં ધર્મસુરા સોંપીને રામાનંદ સ્વામીએ હરિભક્તો માટે વરદાન માંગ્યા અને પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો પાર્ષદી દીક્ષા આપીને શાંતિ ભગત નામ અપાયું અને આ સંપ્રદાય આધ્યાત્મિક દ્રષ્ટિએ મહત્વનો વિશેષ શાકભાજી આજના દિવસે ધરાવીને શાક હાટડી ઉત્સવ ઉજવીને ભક્તિ અર્ઘ્ય અર્પણ કર્યું છે, જે પાદરાના વિરલભાઈ ગાંધી તથા જંબુસર આમોદના હરિભક્તો દ્વારા સેવા કરાય છે અને ભગવાન આજે જાતે વેપારી બન્યા છે અને તેમના હસ્તે પ્રસાદી લેવાનો અવસર પ્રાપ્ત થયો છે. આ સહિત દૂધી, ટામેટા, ધાણા, કોબીજ સહિત શાકભાજીના વિવિધ ગુણ અને મહિમા પૂજ્ય જ્ઞાનવીર દાસ સ્વામી દ્વારા જણાવીને આશીષ પાઠવ્યા હતા અને આ પ્રસંગે પૂજ્ય યશો નિલય સ્વામી, હરિભક્ત ભાઈઓ બહેનો હાજર રહીને આરતી દર્શનનો લાભ લીધો હતો.
ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના વરદ હસ્તે પ્રતિષ્ઠિત થયેલ એવું બીએપીએસ સ્વામિનારાયણ મંદિર જંબુસર, એમાં અદ્ભુત વર્ષ દરમિયાન બધા ઉત્સવ પરંપરા એ ચાલતી હોય છે. એમ આજે પણ કાર્તિક સુદ એકાદશી એટલે કે દેવ પ્રબોધિની એકાદશી એ આજે અદ્ભુત અહીંયા આગળ શાકોત્સવ એનું આયોજન એ કરવામાં આવેલું છે. બધા આજુબાજુ બધા હરિભક્તો આ પ્રકારે નાની મોટી સેવા કરી અને આગળ ભક્તિ અર્ઘ્ય એ ભગવાનને અર્પણ કરે છે અને બધા પ્રેમી હરિભક્તો એ બધા આગળ આરતી સભાનો લાભ લઈ અને આ પ્રસાદીભૂત જે શાકભાજી છે એ પણ પોતાના ઘરે લઈ અને કાયમ માટે ભગવાનને આવી રીતે થાળ પૂજા અર્ચન એ પ્રકારે કરે અને નવધા ભક્તિની અંદર વિશેષ બળ પ્રેરણા મળે એ પ્રકારનું આખું આયોજન અહીંયા મંદિર દ્વારા કરવામાં આવેલું છે. તો આપ પણ બધા દર્શન કરવા માટે પધારો અને વિશેષ દર્શન કરી આપણું જીવન ધન્ય બનાવી શકીએ એ જ મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.